ભરૂચ અને અંકલેશ્વર વિસ્તારમાં વસતા પ્રજાપતિ સમાજની એકતાને વધુ સુદૃઢ બનાવવાના હેતુથી શ્રી શ્રીયા દેવી પ્રજાપતિ મંડળ દ્વારા અંકલેશ્વર જીઆઈડીસીમાં ગાર્ડન સિટી નજીક બીજા સ્નેહમિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના વિવિધ વિસ્તારોમાંથી 10 પટ્ટી સમાજના આગેવાનો, અગ્રણીઓ અને પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સ્નેહ મિલન દરમિયાન સમાજના અગ્રણીઓ દ્વારા જ્ઞાતિની એકતા, સામાજિક વિકાસ અને ભવિષ્યની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અંગે ઊંડાણપૂર્વક વિચાર વિમર્શ કરવામાં આવ્યો હતો અને સૌ જ્ઞાતિજનોએ સાથે મળીને સમાજના હિતના કાર્યો કરવાનો સંકલ્પ લીધો હતો. આ પ્રસંગે શ્રી શ્રીયા દેવી પ્રજાપતિ મંડળ અંકલેશ્વર ભરૂચના અધ્યક્ષ પુનવાજી ખેતાજી પ્રજાપતિ સહિત હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
તમને ધન્યવાદ.
શ્રી શ્રીયાદેવ પ્રજાપતિ મંડળ ભરૂચ અંકલેશ્વરનો આજે બીજો સ્નેહ મિલન સમારોહ રાખેલ હતો. તેમાં વિવિધ મંડળોથી મહેમાનોએ હાજરી આપી હતી અને આ સમારોહ અમારો શાંતિપૂર્ણ તરીકે સંપન્ન થયો. આશા કરીએ છીએ કે આવતા વર્ષે એનાથી પણ સારો સમારોહ થાય.